હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10 વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ. આ ચેપ્ટરમાં આપણે અત્યાર સુધી રાસાયણિક સમીકરણ કઈ રીતે લખવા અને તેને સમતોલિત કરવા શા માટે આવશ્યક છે, તેમજ રોજિંદા જીવનમાં આપણી આસપાસ થતી રાસાયણિક પ્રક્રિયાઓ વિશે આપણે શીખી ગયા છીએ. આપણે આજના આ લેક્ચરમાં રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર વિશે શીખવાના છીએ. એક પછી એક રાસાયણિક પ્રક્રિયાઓ આપણે સરખી વ્યવસ્થિત સમજીશું. તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજ સૌથી પહેલાં કેવી રીતે બનતી હોય છે? તો તમે જે પ્રક્રિયક લ્યો છો, જે બે અથવા તો બેથી વધારે પ્રક્રિયક છે એને તમે લ્યો છો, એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે એમની વચ્ચે બંધ તૂટે છે. જે પ્રક્રિયકો વચ્ચે બંધ હોય એ તૂટે છે. આ બંધ તૂટી અને નવા બંધ બને છે. જ્યારે નવા બંધ બને ત્યારે નિપજનું નિર્માણ થાય છે. પ્રક્રિયકમાં રહેલા જૂના બંધ તૂટે છે અને નવા બંધનું નિર્માણ થાય છે. આ નવા બંધને લીધે નવા પદાર્થનું નિર્માણ થાય છે, જેને આપણે નિપજ તરીકે ઓળખીએ છીએ. તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજનું નિર્માણ હંમેશા કેવી રીતે થાય છે? તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકોમાં રહેલા પરમાણુ વચ્ચેના બંધ તૂટે છે અને જુદા જુદા પરમાણુ વચ્ચે નવા બંધ બને છે, જેના લીધે નિપજનું નિર્માણ થાય છે. એટલે નિપજ ક્યારે બને? નવો બંધ બને ત્યારે. તો આ રીતે રાસાયણિક પ્રક્રિયામાં હંમેશા નવા બંધનું નિર્માણ થાય ત્યારે નિપજ છે એ બને છે. તો સૌથી પહેલી રાસાયણિક પ્રક્રિયાઓ છે એના પ્રકારમાં પહેલી છે સંયોગીકરણની પ્રક્રિયા. સંયોગીકરણનો અર્થ થાય ભેગું કરવું. સંયોગનો ગુજરાતીમાં અર્થ થાય ભેગું કરવું. અહીંયા તમારે શું ભેગું કરવાનું છે? તો કે પ્રક્રિયકો ભેગા કરવાના છે. જ્યારે પ્રક્રિયકો ભેગા કરશો ત્યારે એમની વચ્ચે શું થાય? રાસાયણિક પ્રક્રિયા. રાસાયણિક પ્રક્રિયા થઈને તમને છેલ્લે શું મળશે? તો કે નિપજ મળશે. હવે સંયોગીકરણની જે પ્રક્રિયા છે એમાં બે કે બે કરતાં વધારે પ્રક્રિયક હોઈ શકે, પરંતુ રાસાયણિક પ્રક્રિયાને અંતે તમને જે નિપજ મળશે એ માત્ર એક જ હશે. પ્રક્રિયકની સંખ્યા બે કે તેથી વધુ હોઈ શકે, પરંતુ નિપજની સંખ્યા એક જ હશે. અને સંયોગીકરણનો ગુજરાતીમાં અર્થ શું થાય? ભેગું કરવું. અહીંયા તમારે કોને ભેગા કરવાના? પ્રક્રિયકને ભેગા કરવાના. પ્રક્રિયકને ભેગા કરશો એટલે તમને શું મળશે? નિપજ. સંયોગીકરણની પ્રક્રિયા નિપજ કેટલી મળે? એક. પ્રક્રિયકોની સંખ્યા કેટલી હોય? બે કે તેથી વધારે હોઈ શકે. તો ચાલો આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીએ કે સંયોગીકરણની પ્રક્રિયા શું છે. સૌથી પહેલાં તમારે લેવાનું છે કેલ્શિયમ ઓક્સાઇડ, જેને કડી ચૂનો કહેવાય, અને એનું રાસાયણિક સૂત્ર થાય Ca. આ છે કેલ્શિયમ અને ઓક્સાઇડ માટે છે O. આ એનું રાસાયણિક સૂત્ર છે.
એનું રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ, બીજું એનું નામ છે કડી ચૂનો અને ત્રીજું એનું નામ છે ક્વિક લાઇમ. આ બધા જ નામ છે એ કેલ્શિયમ ઓક્સાઇડના છે. તમારે થોડુંક લેવાનું છે કેલ્શિયમ ઓક્સાઇડ અને એમાં પાણી નાખી બંને વચ્ચે થતી પ્રક્રિયા જોવાની છે. તો સૌથી પહેલાં એક બીકર લેવાનું, એમાં તમારે નાખવાનો છે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કડી ચૂનો. આ કડી ચૂનામાં તમારે નાખવાનું છે પાણી H2O. ધીમે ધીમે પાણી નાખતા જાઓ અને આ જે બીકરમાં જે દ્રાવણ છે એને તમારે ધીમે ધીમે સળિયાની મદદથી હલાવતું જવાનું છે. ધીમે ધીમે જ્યારે તમે આ પાણી નાખશો અને સળિયાની મદદથી હલાવશો એટલે એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે. હવે આ જે રાસાયણિક પ્રક્રિયા છે એમાં ઉષ્મા ઉત્પન્ન થશે અથવા ગરમી ઉત્પન્ન થશે. થોડી વાર પછી તમે જો આ બીકરને ટચ કરશો એટલે તમને આ બીકરનું જે બહારનું આ જે દિવાલ છે એ ગરમ લાગશે. શા માટે ગરમ લાગશે? કારણ કે આ પ્રક્રિયામાં શું ઉત્પન્ન થાય છે? ઉષ્મા. જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. જે પ્રક્રિયામાં ઉષ્મા અથવા તો ગરમી ઉત્પન્ન થતી હોય એવી પ્રક્રિયાને શું કહેવાય? ઉષ્માક્ષેપક. તો આ જે પ્રક્રિયા છે એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક. પહેલાં તમારે એક બીકરમાં શું નાખવાનું? Calcium oxide. એમાં તમારે ધીમે ધીમે પાણી એડ કરવાનું છે અને પછી આકૃતિમાં દર્શાવ્યા મુજબ બીકરને હાથ વડે તમારે સ્પર્શ કરવાનો અને જોવાનું છે કે તમને બીકર ગરમ લાગે છે કે નહીં. હવે જ્યારે તમે બીકરને ટચ કરશો ત્યારે તમને બીકરની જે બહારનું દિવાલ છે એ ગરમ લાગશે. શા માટે? કારણ કે આ પ્રક્રિયામાં શું ઉત્પન્ન થાય છે? ઉષ્મા અથવા તો ગરમી. એટલે આ પ્રક્રિયા કેવી છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. પહેલો પ્રશ્ન છે, કડી ચૂનો અને પાણી દ્વારા શું બને છે? હવે જ્યારે તમે કડી ચૂનો એટલે CaO plus એમાં તમે શું નાખો છો? પાણી. એમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને શું બનશે? તો કે આ Ca પછી આ O અને આ O, એટલે કુલ બે ઓક્સિજન અને બે હાઇડ્રોજન, એની સંખ્યાને કૌંસની બહાર લખવાનું. આ CaO છે એને કહેવાય ચૂનાનું પાણી અથવા ચૂનાનું નીતર્યું પાણી, જે દુધિયા કલરનું હોય છે, અથવા તો આને ફોડેલો ચૂનો પણ કહેવાય, અથવા તો એનું નામ રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ અને ચોથું એનું નામ છે સ્લેક્ડ લાઇમ. આ CaOH twice એના અલગ અલગ નામો છે. એમાંનું એક રાસાયણિક નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ, બીજું એને કહેવાય ચૂનાનું નીતર્યું પાણી, ત્રીજું છે ફોડેલો ચૂનો અથવા તો એને સ્લેક્ડ લાઇમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ એનું રાસાયણિક સમીકરણ છે. કડી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયાને શું કહેવાય? જ્યારે કડી ચૂનાને પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરાવો છો ત્યારે તમને જે મળે છે એ ફોડેલો ચૂનો મળે છે, એટલે એને ચૂનાનું ફૂટવું તરીકે પણ ઓળખવામાં આવે છે. કેવા રંગનો હોય આ? તો કે આ જે આનો રંગ છે એ દૂધિયો રંગ હોય. આ જે તમને ક્વેશ્ચનનો જે રંગ ઉપર દેખાય છે એવો દૂધિયો રંગ હશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉપરોક્ત પ્રવૃત્તિમાં બીકરને બહારથી સ્પર્શ કરતા શું અનુભવો છો? જ્યારે બીકરની દિવાલને તમે અડો છો ત્યારે તમને ગરમ લાગે છે. શા માટે? કારણ કે પ્રક્રિયામાં શું થાય છે? તો કે ઉષ્મા એટલે ગરમી ઉત્પન્ન થાય છે. ફોડેલા ચૂનાનું અથવા ચૂનાના નીતર્યા પાણીનું અથવા તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું થાય? તો કે Ca(OH)2, આને કહેવાય CaOH twice. એ ફોડેલા ચૂનાનું રાસાયણિક સૂત્ર છે. તો તમને આ પ્રવૃત્તિમાંથી આટલા એક માર્કના પ્રશ્નો છે એ પૂછાઈ શકે. ત્યાર પછી 2 અથવા તો 3 માર્કમાં પ્રશ્ન પૂછાય કે રાસાયણિક સંયોગીકરણ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો જ્યારે જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે બે કરતાં વધારે પ્રક્રિયકો હોય પરંતુ તેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ તમને નિપજ કેટલી મળતી હોય? એક જ. તો આવી રાસાયણિક પ્રક્રિયાને શું કહેવાય? સંયોગીકરણની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. મેં તમને પહેલાં કીધું કે સંયોગીકરણ એટલે શું? ભેગું કરવું. અહીં તમે કોને ભેગા કરશો? તો કે પ્રક્રિયકને. પ્રક્રિયક કેટલા છે? બે. બે હોઈ શકે અથવા બેથી વધારે હોઈ શકે, પણ નિપજ કેટલી મળશે તમને? એક જ મળશે. પ્રક્રિયકની સંખ્યા બે કે બે કરતાં વધારે હોઈ શકે. પેલા છે CaO, આ છે કેલ્શિયમ ઓક્સાઇડ. આ પેલો પ્રક્રિયક, એમાં તમે બીજું શું ઉમેરો છો? પાણી. એ છે બીજો પ્રક્રિયક. જ્યારે તમે એમની વચ્ચે પ્રક્રિયા કરાવો છો તો ત્યારે તમને નિપજ મળે છે. તો આ જે નિપજ છે એ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. કેટલી છે? એક જ છે. તો આ જે પ્રક્રિયા છે એને શું કહેવાય? તો આ જે પ્રક્રિયા છે એને કહેવાય સંયોગીકરણની પ્રક્રિયા. હવે અહીંયા તમને નામ આપેલા છે. CaOને કહેવાય કેલ્શિયમ ઓક્સાઇડ, કડી ચૂનો અથવા ક્વિક લાઇમ. પછી CaOH ટ્વાઇસનું રાસાયણિક નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. એના બીજા નામ છે લાઇમ વોટર, ફોડેલો ચૂનો અથવા ચૂનાનું નીતર્યું પાણી. જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધારે પ્રક્રિયકો હોય પરંતુ નિપજ એક જ બનતી હોય તો આવી રાસાયણિક પ્રક્રિયાને કેવી કહેવાય? સંયોગીકરણની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા પ્રક્રિયક CaO એટલે કેલ્શિયમ ઓક્સાઇડ છે અને પાણી છે. નિપજ તરીકે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ તમને મળે છે. આથી આ જે પ્રક્રિયા છે રાસાયણિક સંયોગીકરણની પ્રક્રિયા છે. ત્યાર પછીનો પ્રશ્ન તમને પૂછાઈ શકે કે કોલસાનું દહન અને પાણીનું નિર્માણ એ કયા પ્રકારની પ્રક્રિયા છે? સમીકરણ લખો. તમે બધા લાકડા જોયા જ હશે અથવા કોલસો પણ જોયો જ હશે. કોલસો અથવા તો લાકડા છે એમાં કાર્બનનું પ્રમાણ વધારે હોય. જ્યારે તમે લાકડાને સળગાવો છો કે કોલસાને સળગાવો છો એટલે કાર્બનનું દહન થાય અને દહનની પ્રક્રિયા હંમેશા કોની હાજરીમાં થાય? ઓક્સિજનની હાજરીમાં. તો આ બંને વચ્ચે, કાર્બન ઓક્સિજન વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને CO2, આ છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ મળશે. તો અહીંયા છે બે કે બે કરતાં, અહીં કુલ બે પ્રક્રિયક છે, કાર્બન બીજું ઓક્સિજન. તમને પ્રક્રિયા થઈ અને નિપજ કેટલી મળે છે? એક. તો આ જે પ્રક્રિયા છે કયા પ્રકારની હશે? તો કે સંયોગીકરણની પ્રક્રિયા હશે. ત્યાર પછી છે પાણીનું નિર્માણ. હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ વચ્ચે જ્યારે રાસાયણિક પ્રક્રિયા થતી હોય ત્યારે પાણીનું નિર્માણ થાય છે. આ તમને નિપજ મળે છે. નિપજ એક જ છે, પાણી નિપજ તરીકે પાણી તમને એક જ મળે છે, પણ અહીંયા તમે બે વાયુને ભેગા કર્યા, એક છે હાઇડ્રોજન વાયુ, બીજો છે ઓક્સિજન વાયુ. એટલા માટે આ જે પ્રક્રિયા છે સંયોગીકરણની પ્રક્રિયા છે. હવે આપણે આ પ્રક્રિયા છે ને સમતુલિત કરી તો અહીંયા બે ઓક્સિજન છે પણ અહીંયા એક જ છે. તો હું આ પાણી છે એને પાણીના અણુને બે વડે ગુણું તો અહીંયા કુલ હાઇડ્રોજન કેટલા થાય? 2 ગુણ્યા 2 એટલે 4. પણ પ્રક્રિયકમાં હાઇડ્રોજનની સંખ્યા કેટલી છે? બે. તો અહીંયા હું બે વડે ગુણું એટલે હાઇડ્રોજન 4 થઈ ગયા, ઓક્સિજન 2 થઈ ગયા. તો અહીં બે પ્રક્રિયક છે અને એક નિપજ મળે છે, એટલા માટે આ જે પ્રક્રિયા છે સંયોગીકરણની પ્રક્રિયા છે. તો આવી જ રીતે કોઈ પણ પ્રશ્ન તમને આ રીતે પૂછાઈ શકે તો આપણે સરળતાથી જો સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું એ જાણતા હોય તો તેનો આન્સર સરળતાથી કરી શકીએ છીએ. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ વધુ વિડીયો માટે અમારી ચેનલ સાથે અત્યારે જ જોડાઓ. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.